એક મસ્તનું વાતાવરણ છે આજ તો. એમ તો તડકો બહુ નથી પડ્યો, બહુ ગરમી નથી પડી, આજ તો એકદમ શાંત વાતાવરણ છે એટલે બહુ આપણને વાંધો નથી આવ્યો. આજ પહેલો દી હતો માંડવી નીંદવાનો. અને હવે તો અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દઈશું, કેમ કે ઘણો તો વિડીયો આજ ઉતારવાનો બહુ ટાઈમ નથી મળ્યો, પણ થોડોક આપણે વિડીયો બનાવી લીધો.
હા, મને.
સપોર્ટ જરૂરથી તમારો દેખાડજો કે તમે ગુજરાતીઓ છો અને અમને સપોર્ટ કરો છો, યુટ્યુબ ફેમિલી છો, એક પરિવાર જેવા છો. યુટ્યુબ ફેમિલી આપણે એક પરિવાર જ છે જે આપણને સહાય કરે, સપોર્ટ કરે.
આ ક્યાં વાવે?
હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. આજે અમે સવારમાં હાથાડા હાથે વાડીઓ આવ્યા છીએ ને અમારે આજ માંડવી નીંદવાનું કામ ચાલુ કરવાનું છે. થોડું થોડું ખડ થઈ ગયું છે તો આપણે પહેલી વખત નીંદી નાખવી, એટલે પછી આપણે વારી ઘણી નીંદવું નહીં, વરસાદ આવે આવે ત્યાં સુધી. તો આ બાજુથી આપણે ચાલુ કરવાનું છે. તો આ બાજુ ચાલુ કરવાનું છે. એક બે દીમાં લગભગ નીંદાઈ જાય કા, હજી તો આજ કેટલું નીંદાય તે ખબર પડે.
ખડ છે દુનિયાનું.
તો આમ નીંદવાનું તો ચાલુ કરવાનું છે, કેમ કે મોટું મોટું ખડ છે, હાટોડો ને એવું છે, એ આપણે બધું લઈ લઈશું, એટલે બહુ ઝીણું તો ખડ છે નહીં. હાલો હવે અત્યારમાં આપણે નીંદવાનું કામ ચાલુ કરી દેવી. સવારના નીંદતા હતા તો 4 કેરા આજે નીંદાણા છે. જો અહીંયા નાખ્યું ને એટલું ખડ નીકળ્યું છે એમાંથી. અને હું તો જો થોડીક ભાજી વીણતી જાઉં છું તાંદળિયાની. આ કેટલી સરસ ભાજી થાય, કોને કોને ભાજી ભાવતી છે. એ હવે આપણે 10 જેવું વાગી ગયું છે એટલે થોડોક નાસ્તો કરવા બેસી જવું છે. આજ તો ચા પાણી તો નથી આવ્યા, પણ નાસ્તો થોડોક કરી લેવી. આ ક્યાં ગયા? આ બે સોડા લેતા આવજો હોય તો. નથી? જો આ બાજુના 4 કેરા જે નીંદાણા છે, જે આ બાજુ તો બાકી છે. મોટું મોટું ખડ છે એટલે લેવાનું તો સારું છે, પણ કોક નાનું ખડ આવે અહીંયા આપણે થોડાક. તો હવે પેલા અમે નાસ્તો કરી લેવી. હાલો, તમારે નથી જામફળ ખાવા?
હા,
3 જામફળ લઈ આવીશું. એક તો પણ માંડવી શાકવા દો, તો માથું દુખે છે. પસાટે હતા એ છે ને.
એમાં કઈ નો નીકળે. આમ વચમાં એક એક કોક થઈ ગયા હોય.
નાસ્તો ને એવું તો આપણે કરી લીધું. અને આ થોડીક ભાજી આપણે વીણી છે, થોડીક આ જબલામાં ભરી દેવી એટલે હુકાઈ ન જાય, સાંજ સુધી સારી રહે. અને હવે તો આજ તો તડકો લાગે છે, પહેલો દિવસ છે ને માંડવી નીંદવાનો, એટલે બહુ થોડોક તડકો લાગશે. પછી 2-3 દી આવશે એટલે ઓછો તડકો લાગશે. પહેલા દિવસે તો વધારે તડકો લાગે. 10 વાગ્યા છે પણ કેટલો તડકો લાગવા માંડ્યો કા, મને માથું જ એવું દુખે છે. હાલો હું ભાજી તો ભરી દઉં, તમે પાણી શીશા પલાળી લ્યો.
મારે
હે,
મારો માવો બનાવે.
તો આપણે નાસ્તો પાણી કરી લીધું.
હતું. પછી જો આટલા એટલે પાછા તમે કેરા લઈ લીધા છે અને એક એક વાવણિયું ખડ હોતન નીંદી નાખ્યું અને વીરના પપ્પા જાય છે વાવણિયું લઈને નાખવા. તો અહીંયા એક ગુંડું ખડ આવ્યું હતું, એટલે એક વાવણિયું તો ભરાઈ ગયું છે ને એટલું ખડ છે, એક વાવણિયું હજી થાય છે. આપણે તો નાસ્તો પાણી કરી લીધો અને પાછા અમે કેરે સડી ગયા ને એક એક વાવણિયું તો આપણે ખડનું ભરી લીધું. થોડુંક આટલામાં ખડ ઘાટું આવ્યું હતું, એટલે જો થોડુંક છે જે તો ઘાટું ઘાટું છે એટલામાં, એટલે હજી એક એક વાવણિયું લગભગ ભરાઈ જાય છે. આમ ખડ સારું છે, ઉપર છે એક મૂળું છે એટલે કઈ વાંધો નથી આવ્યો. વીરના પપ્પા ગયા છે વાવણિયું ઠલાવવા. હાલો હવે આપણે નીંદવાનું તો કામ ચાલુ જ રાખવાનું છે જ્યાં સુધી આ બધી 5.5 વીઘાની માંડવી છે. 5.5 વીઘાની માંડવી જ્યાં સુધી નહીં નીંદાય રે ત્યાં સુધી આ બધું નીંદવાનું છે. ખડ તો આટલામાં જ છે, આમ ઓલી બાજુ તો નથી. આ થોડાકમાં 10-12 કેરા છે ને એટલામાં જ ખડ છે. હા, કાંઈક બોલો તો ખરા, કાંઈક બોલો.
હું બોલું? ખર્ચ હોય તો નીંદવું પડે, નકર મોલમાં હીરો આવે. એટલું ખર્ચ લેવું પડે.
અહીંયા તો આપણે જ નથી એળું દેખાતી કઈ, એવી બધી કઈ દેખાય છે? એટલું ખડ થયું છે તો કઈ બધી એળું નથી દેખાતી. કોક ક્યાંક આવે છે તો પાછું નીંદાઈ જાહે. ઉપર તો આજ ઘણું ખરું લેવાઈ જશે. હાલો, બહુ વાતું નથી કરવી, આપણે નીંદવાનું ચાલુ રાખવી. બપોર સડી ગયા છે, અહીંયા વીરના પપ્પા ગાહડી લઈને વહી ગયા છે. એક અડધી ગાહડી જેટલી આપણે ખડ આમાંથી નીંદ્યું અને 5-6 કેરા નીંદાણા છે. જો નીંદાઈ ગયા છે, એ માંડવી કેવી અસલી લાગે છે. અને ઓલી બાજુની નીંદા વગરની છે ને આ 6 કેરા બપોર સુધીમાં બે જણા કરતા નીંદાણા, એટલે બહુ ખડ તો નથી બહુ, પણ મોટું મોટું છે એટલે ખડ તો થાય ને એમ દેખાય ને કે ગાહડીમાં નાખી દેવી વૈસે સલાખો રાખીને પછી નાખી દેવી. 12, 12:30 થઈ ગયા છે. અમારે વીરે આવી ગયો હોય છે નિશાળેથી. તો હવે કુંડીએ જઈને હાથ પગ ધોઈ નાખવી અને પછી હવે ઘરે આપણે જો બપોર સુધીમાં એટલું ખડ નીંદું છે અને આ 6 કેરા રહ્યા ને બધા નીંદાઈ ગયા છે અને આ બાજુનું જે બાકી છે નીંદવાનું, અહીં ક્યાં હવે થોડું ઘાટું ખડ્યું છે, પછી તો બધું હવે પાડે કાલી થોડું થોડું આવશે. જાજુ ખડ પાડે નથી આવતું, થોડું થોડું આવે છે. એટલે સાહમાં વધારે, કેરામાં વધારે થોડાકમાં છે, જેમાં હાથી નથી હાલ્યું ને એમાં હાથી હાલ્યું છે એમાં તો બહુ નથી. તો આપણે બપોર સડી ગયા છે, આપણે જાવી છીએ ઘર તરફ. આવી ગયો હોય છે વીરે ત્યાં આજ તો. બપોર પછી વાડીએ આવ્યા અને જો વામણિયા બાંધી દીધા છે અને હવે જો કામ કરવાનું ચાલુ કરવું છે માંડવી નીંદવાનું. આજ તો માંડવી નીંદવાનું સવારનું કામ ચાલુ છે. તો થોડીક આટલી 5-6 કેરા બપોર સુધીમાં નીંદાઈ ગયા ને આ કેરા પાછા અડધા અડધા પૂગી ગયા છે. હવે બહુ ખડ નથી, થોડું થોડું ખડ છે. એક ખાલી એક ગુંડામાં ખડ છે એ લેવાઈ જશે. પછી આપણે ફટોફટ મને એમ છે કે સાહ ઉકલશે આપણે, નકર તો જે ઉકલતું નથી બહુ. પાળો લેવો ને પાછો સાહમાં કોક કોક હોય એ લેવું. એટલે તો જો આને ચાલુ કરી દીધું. હાલો હું ચાલુ કરી દઉં ખડ નીંદવાનું, પાછું મારે વાહે રહી જાય. હાલો ફટોફટ કામકાજ માંડવી નીંદવાનું કામ ચાલુ કરી દેવી.
એને જાય સલાખો બાજરી
ઢગલો કરવાનો હોય.
તોડતો ન બધા.
બપોર પછી આવીને જો બે કેરા ઉતાર્યા છે અને અહીંયા વાવણિયા ઠલવી દીધા અને આપણે પાણી પીવા બેસી ગયા છે. પાણી પીને હવે પાછા કેરે ચડી જઈશું. મને લાગી ગયો થાક, હું તો બેસી ગઈ છું.